આ તરફ વડોદરા સેન્ટ્રલ જેલમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો. જેલમાં રહેલા કેદીઓને બહેનોએ રાખડી બાંધી. પંદરસોથી વધુ કેદીઓને બહેનોએ રાખડી બાંધી હતી. બહેનોએ રાખડી બાંધી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ભાઈથી દૂર રહેતી બહેનોની આંખો ભીની થઈ ગઈ હતી.
Rakshabandhan છે એટલે મેં મારા ભાઈને મળી એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વેલો મારો ભાઈ છૂટી જાય, કે વેલો છૂટી જાય, ઘેર વેલો આવી જાય એવું.
એકનો એક ભાઈ છે, ત્રણ બહેનો છે, મમ્મી છે, વિધવા છે. ભાઈ વગર શું કરીએ અમે?
એકનો એક ભાઈ છે, જેલમાં ઘરનું ગુજરાન ચલાવવું, બહેનોને ખડે પગે સાથે ઊભું રહેવું, કેટલી મુશ્કેલી પડે?
બહુ જ મુશ્કેલી, શું કરીએ? ભગવાનને એટલી જ પ્રાર્થના કરે કે ભાઈને સહી સલામત રાખે, વહેલો ઘર મોકલી દે. મમ્મી એકલી છે, પપ્પા છે નહીં.
સ્પેશિયલ કેદી ભાઈઓ માટે બહેનોને મળવા માટે વ્યવસ્થા કરવામાં આવ્યો છે. આ માટે પ્રોપર ઇંતજામ છે, જેમાં આની પ્રોપર ચેકિંગ, ફ્રિસ્કિંગ થયા પછી રૂબરૂ મળવામાં અને રાખી બાંધવામાં આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય. કુલ સ્ત્રીઓ અને પુરુષ મળીને પંદરસો સેંતીસ જેવા કેદી આજની તારીખે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પ્રેઝન્ટ છે અને અત્યાર સુધી એકસો પચીસ જેવી મહિલાઓ આવીને રાખી બાંધી ચૂક્યા છે.